તો વાત કરીએ જુનાગઢની. જુનાગઢ જિલ્લાના માંગરોળ બંદર તેમજ ચોરવાડ બંદરના માછીમારોની હાલત કફોડી બની છે, જેને લઈ માછીમારો દ્વારા પોતાની સમસ્યાઓનો ઉકેલ લાવવામાં આવે તેવી માંગ સાથે ફિશરીઝ ઓફિસ ખાતે લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. માંગરોળ બંદરમાં 2200 જેટલી મોટી બોટો આવેલી છે અને 700 જેટલી નાની હોડીઓ છે, જ્યારે ચોરવાડ ખાતે પણ ઘણી નાની હોડીઓ અને બોટો છે. જો કે તેમ છતાં તેમની સમસ્યાનો ઉકેલ આવી રહ્યો નથી. એક તરફ સરકાર માછીમારોને કરોડોના પેકેજો ફાળવવાની મોટી મોટી વાતો કરે છે, પરંતુ માછીમારોને સહાય મેળવવા માટે ધરમના ધક્કા ખાવા પડે છે અને કામો તો થતા નથી. જ્યારે માછીમારોને મળતા ડીઝલ કેરોસીનમાં સબસિડી મોડી ચૂકવણી કરાતી હોવાના આક્ષેપ થયા છે અને માછીમારોને કોલના લાયસન્સ પૂરા થયા હોય તેને રિન્યુ કરવામાં પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે પોતાની વિવિધ માંગણીઓને લઈ માછીમારો દ્વારા ફિશરીઝ કચેરી ખાતે લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે.
સાહેબ, ફિશરીજ એક અમારી કહેવત હતી વડવાઓની કે ફિશરીજ એટલે કે આપણું માવતર ગણાતું. છોકરા યુવાન થઈને ધંધે લાગે ને તો ફિશરીજ પાસેથી આખું ગાઈડલાઇન્સ મળતું હતું. અત્યારના સમયમાં આખું ઉલટું થઈ ગયું છે. અમારે એક સામાન્ય એક નાનું કામ લઈને બીજું એ ફિશરીજમાં આવીએ ને તો સરસ મજાની જવાબ દે, પણ એ કામગીરીની કોઈ મર્યાદા નિમિત્ત હોય ને, આજે કામ આપણે સોંપ્યું ફિશરીજના અધિકારીને તો છેલ્લા એક એક વર્ષ સુધી કે 8 મહિના સુધી અમારે રાહ જોવી પડે, એ કેટલેક હદ સુધી ફિશરમેન સહન કરી શકે? રોજ દરિયામાં અમારો ફિશિંગનો ધંધો હોય, જો આવો કામ અમારા ન થાય. દાખલા તરીકે મારે 2 કોલ અત્યારે બનાવવા આપેલા છે ફિશરીજમાં. છેલ્લા ગયા 8 મહિના, 8મા મહિનાની વાત છે, અત્યારે આ ચોથો મહિનો આવી ગયો. ત્યાં સુધી રજિસ્ટર કોલ અમને મળે નહીં. તમારે ફિશિંગમાં રજિસ્ટર નંબર સિવાય ફિશિંગમાં ફાઈબર લઈને જવું કઈ રીતે? દરિયામાં ફિશિંગ રજિસ્ટર નંબર વગર જઈએ તો અમને કોસ્ટગાર્ડવાળા છે એ પકડે કે ભાઈ તમે કઈ રીતે તમે ફિશિંગ કરવાની કરીએ, તમારી પાસે આધાર પુરાવો કંઈ નહોતો, તમને કોણે આ ફિશિંગ કરવાની મંજૂરી આપી દીધી? તો અમે એ રીતે રીબાતા રહ્યા જ છે સાહેબ. ટૂંકમાં અમે કહીએ તો એટલું જ કહેવાનું છે આપને કે અમે જે કામ લઈને આવ્યા છે ફિશરીઝમાં કે ભાઈ અમારા રજિસ્ટર કોલ બનાવવાનો છે, તો આજે ફાઇલ રજૂ કરી તો કેટલા સમયમાં અમને મળી જવું જોઈએ. એટલે અમારી ફિશરમેનોની એક જ ઈચ્છા છે કે આજે જે કામ લઈને આવ્યા છેલ્લા 2-4 મહિનામાં કે 3 મહિના સુધીમાં અમારે અમારા કામ નીકળી જવા, જેથી કરીને અમે શાંતિથી ધંધો કરી શકીએ.
માછીમારો દરિયામાં જાય, પોતાનું જાનનું જોખમ લઈને જાય, આખું કુટુંબ એને રાહ જોતું હોય, કુટુંબનો મુખિયા દરિયામાં હોય અને ડૂબી જાય, અકસ્માત થાય તો એને તાત્કાલિક એના કુટુંબને સહાય મળવી જોઈએ. મોદી સાહેબ ખૂબ માછીમારોની ચિંતા કરે છે, તો અમારો એવો આશય છે કે ભાઈ એને પણ તાત્કાલિક સહાય મળવી જોઈએ. એવા કિનારાના 10-15 કેસ જુનાગઢ જિલ્લાના હોય એવું ધ્યાનમાં આવ્યું છે. એની એક વાત કરી કે આ તાત્કાલિક કેવી રીતે થઈ શકે, એ ભારત સરકારનું જે બોર્ડ છે, નેશનલ ફિશરીઝ ડેવલપમેન્ટ બોર્ડ, એમાં સત્વરે રજૂઆત થાય તો ત્યાંથી પણ સહાય વહેલી, વીમાની જે ભારત સરકારે માછીમારો માટે ચિંતા કરીને વીમો ઉતરાવે છે એ વહેલી તકે મળે, આટલી રજૂઆતો હતી.
કે અમારા કોઈ કાર્ય જે અમે અહીં લઈને વારંવાર કાયમી માટે 2 દિવસના ધક્કા થાય, મારે કોઈ કામ નથી થતું. અને કામ થાય થાય તોય પણ 5 મહિના, 4 મહિના, 3 મહિના, 2 મહિના. અને અમે છેલ્લા લગભગ 1 મહિનાથી કેરોસીન કાર્ડને પેટ્રોલના રિન્યૂ માટે મૂક્યા છે. એ છેલ્લામાં છેલ્લો 1 મહિનો થઈ ગયો. અત્યારે હોડીઓ બધી ફિશિંગમાં છે, બધાએ ગાડી બજાર લઈ લઈને ચલાવ્યું. હવે એના ઘરમાં પૈસા કેમ છે એ તો એને જ ખબર છે, માછીને જ, કે એની હાલત શું છે. એ અમારી અપેક્ષા તો એ જ હોય કે અમારા કામ વહેલા થાય, બસ એ જ જોઈએ ને. 1-2 દિવસમાં અમને કામ મળી જવા જોઈએ.